દાંત કાઢી કાઢીને બે ત્રણ ગોટો હરી ગયા એમાં પાનેલી બજારમાંથી કોઈ આવ્યો અને કીધું કે ભાઈ આ સાચી વાત છે આ પ્રાણલાલ વ્યાસે એના ભીખુદાન ઘડવીને પછી ડબલ સવારીમાં અમે વાળા વાળા ગયા ત્યાં તરાફા પાસે અને શું બે જણા દાંત કાઢતા થાય બહુ આનંદ થતા હોય હા માણા પા કાંઈ પૈસો નહોતો તે અમને કાંઈ દે એ એવું હતું સાહેબ અટાણે તો આ નવા કલાકારો માટે તો ભગવાનની કૃપા કહેવાય હા બાકી ભાઈ આવા દર એક પ્રાણભાઈ હું દિવાલી બેન ગયા ને કોઈક નક્કી કરી ગયું તું પ્રાણભાઈ હસ્તક નહીં તો મેં ઘણી વાર કીધું છે પણ પાછો કહું તમને મજા આવશે મને કે ભીખુદાન બે અઢી વાગ્યા હતા મને કે ભીખુદાન ભાઈ ઘડી ગયા દિવાલી બેન યાર એક હતા લોકગીત ગાવ ને પેટી વગાડો તો હું એટલે ભાઈને મળી આવું ગયા બિચારા પોણી કલાક આવી ને મારી પાસે બે ગયા મેં કીધું મળ્યા મને કે ના એ તો ભેહું સારવા હોય ગયો પહોર સારવા હોય જાય સાહેબ હા એના અનુભવ કહેવા બે ને તો તો એનો પાર ન આવે પણ મેં કીધું તો હવે ભેરવી કરના શું મને કે ના ના હજી તો બીજા ભજનો ગાવા છે પ્રભા ત્યાં ભેરવી સાહેબ પૈસાનું ત્યારે એટલું બધું જોર નહોતું એટલે ગાવાની બોલવાની એ વખતે મજા આવતી હતી સમય સમયનું કામ કરે છે પણ મારે મારે આ લાખાભાઈ જો આજ કીધું ને ભાઈ કે લાખાભાઈ બોલું દો આજે લાખાભાઈ ગઢવી એમની યારે પ્રાણભાઈ દિવાળી બેન અમે બહુ જ મહેસાણામાં એક પ્રોગ્રામ હતો ને પછી અમારો પરિચય કરાવ્યો એને કે લાખાભાઈ ગઢવી અને એની ટોળકી ખૂબ મજા કરાવેલી અમને ટોળકી કરી એની બોલો પ્રાણભાઈ બને કે ટોળકી કોણ મેં કીધું હું તમે દિવાળી બેન બોલો અને પછી એણે શું કીધું આ નામ આ નામચીન કલાકારો છે નામાંકિત નહીં નામ હું ખિસ્સા કાતરું છે એમાં એક જણે આવી મને ચીઠી આપી મન કે કાળજાનો કોકડો કરજો પેલો કકડો મેં કીધું કટકો ગાયો કે કોઈ બીજો કકડો કરો તમારા કોઠિયા વડ ઘણા કોકડા હોય આ હા આની ભા હું કરું અંતર નાણે અનુભા કોક વેધું ને કહેવાય ચોરે નો ચર્ચાય ચિતની વાતું શંકરા અંતર નાણેની તો કોક વેધુને ને કહેવાય સમજી શકે અને એક બીજી તમને વાત કરું કોઈ પરદેશ જઈને તમને આવીને કે અમેરિકા જઈએ લંડન જઈ આવ્યો જાપાન જઈ આફ્રિકા જઈ આવ્યો એ કાંઈ વાતમાં માલ નથી હાવ હેલું છે અહીંયા બોલવું બહુ હેલું છે એ ગરબો ગાવતા તો રાજીના રેડ થઈ જાય સાહેબ હા અને હું આપણે વાત કરીએ ને ત્યાં કે હું મારે ઘરેથી નીકળી રાજકોટ આવ્યો રાજકોટથી અમદાવાદ આવ્યો અમદાવાદથી હું મુંબઈ આવ્યો ત્યાંથી એને વાર્તા લાગ્યા વાર્તા કરે એમ વાર્તા નથી આ વાત કરીએ છીએ હજી વાર્તા તો તમે નહીં આપી આવે કારણ કે એને ગુજરાતી ભાષા જ વાલી લાગે સાહેબ એમાં શું છે એ નહીં પ્રોગ્રામ તો સૌરાષ્ટ્રમાં કરવો એ બહુ વઘરો છે સાહેબ બહુ વઘરો છે ભરતભાઈ એટલા માટે કે અમે સ્ટેજ ઉપર તમે જાઓ ને તો દસ જણા તમારા કાનમાં કહી ગયા એટલું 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 સાંભળ્યું છે નવું હોય તો જ માથે ચડી જાય ઉતરી જાય બેઠા અહીંયા કારણ કે અહીં નાના મોટા થયા છે બધા આપણે ત્યાં તો બાળપણથી બાળા હાથ દે કે છઠ્ઠી છઠ્ઠીઓ પહેરાવે ત્યાંથી એના લોક સાહિત્યના લોહીમાં વણાણો હોય એને તમે કેવી રીતે આમ આમ સમજાવી શકો એને તો સમજાવવા માટે મહેનત કરવી પડે ને આ કેવારો મારો અર્થ અમે એવી રીતે આમ પ્રોગ્રામ કરતા કે બસમાં બસમાં તો અમે ઊભા જ રહેતા આમ આમ નાકું નાખું પીકળ્યુંટકે હાથમાં હોય કારણ કે નામ ન થાય તો આમ જઈએ કોણ જઈએ આપણને હા પછી આમ હોય તો ઘીરે આવીએ તો આમ જ હોતા હોય પાછા હાથે આમ નિંદરમાં માંથી જાય મુઠ્યું બે વરી જાય સમજા અને પછી થોડું ઘણું નામ થયું ને તારીખ જગ્યા મીઠા દેવા કે ભાઈ તમે અહીંયા વૈયા આવો પ્રાણભાઈ ભીખુદાનભાઈ અહીંયા આવ્યા આવો દિવાલબેન અહીં બેહી જાઓ એકવાર અમે મુંબઈ જાઉં તો અમદાવાદથી ભાઈ તો એક અમારા જાણીતો નીકળ્યો તો ત્યાં વર્કશોપમાં ટ્રેન પડી હતી ત્યાં ને બેહાડી ગયો કે આ બસ આ ટ્રેન જાય તમારે અહીંયા તમે બેહો લાઈટ એવું ક્યાં જ થાય જે ટાઈમથી ન થયો હોય બેહાડીને આવ્યો ગયો નાનજીભાઈ મિસ્ત્રી છે ને સાહેબ એની આંખું બે લઈ લીધી હતી પણ વાયોલિનમાં દહે આંગુળીઓમાં દહો આંખું દઈ દીધી હતી એને બરાબર છે અને એમાં એવો સમજણો માણસ સાહેબ હા એટલે આમ કાંઈક તમારે ઘેરે આવે જ બેહવા તો ફર્નિચર જોવે ને એટલે આંખું આમ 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 આગળ નહોતી કીધું નાનજીભાઈ મિસ્ત્રી જેવા લાગે છે હાજી રમકડું પડીએ ને આજે મોતીયો ઉતરાયો છે હા વિમો તો ઉતરાયો કે ન ઉતર્યો પણ મોતિયો ઉતરાયે એ પાકું છે અલે ધનસુનાથ બાપુ કે અહીંયા બોલાવો મેં કીધું આગળ બોલાવ્યો હતો પણ આ તાપ જરી જીરવાતું નથી એને આંખ્યું તે જ તમે ને એટલે પછી આ બેઠો છે અને આ બધો સાક્ષી છે હું જે કાંઈ કહું છું મોરબીથી અમે આવતા હતા ગાંઠિયા ખાવાય ગાંઠિયા એ અમારા હાડમાં ઉતરી ગયેલા સાહેબ વાડોદર પ્રોગ્રામ પ્રાણભાઈનું બે જ જણાય એનો અવાજ બહે ગયો મારો અવાજ બહે ગયો નો હવે કરવું શું એમ ત્રીજો કોઈ કલા કરે નહોતો પણ એક રસ્તો પ્રાણભાઈ મનકી ઇન્ટરવલ પાડી નાખો ને એટલે જે વૈયા જવાના છે જે થોડા ઘણા આપણે એમ ઇન્ટર પાડ્યો ને અમે તો ગયા ગયા ફરવા ત્યાં ગાંઠિયાની ગ્રામ ગાંઠિયા ખાતા તો ગળા ખુલી ગયા સાહેબ હા ખરેખર આ હું સોગનપૂર્વક કહું છું હકીકત છે આ અને એવી ડોઢિયું ટીપું મીના પ્રાણભાઈ મારવા અને મને કઈ ખરીખ મંડી ફૂટવા સાહેબ બાબુ કે છે ને ચણા ચણા ના લોટ થી જ આ પાયા ભરાણા છે આપણા એમાં મોરબી ને વજુ અમે બધા ગાંઠિયા ખાવા ગયા બિચારો દુકાન ખોલીને અમુક ગાણવા ઉતારી રહ્યા હતા અમે તો કચ્છમાંથી આવતા હતા વહેલા અને અમે ભૂખ લાગે ભૂખ લાગે તારે જમવાનું ઘણું હોય પણ અમે પ્રોગ્રામ છે ખાઈ ન હોગી અને પ્રોગ્રામ પૂરો થાય પછી ભૂખ લાગે પણ કોઈ હોય નહીં પછી હા અને પછી તો કેન્ટિંગ ના બરણીના ગાંઠિયા જીતું ખબર ને તીખા ગાંઠિયા હરિયા જોઈ લ્યો સાહેબ લોહી નીકળ્યો પણ ભૂખ લાગી હોય શું કરીએ ગાંઠિયા ખાઈને બસ સ્ટેન્ડમાં બે પ્રાણબાઈ ને માથું જોલે ચડે આનીકોર આવ્યો થોડુંક પીડ્યું ને માલિકોર એટલે મારું માથું અનીકોર જાય મને કે તમે છો મેં હું છું બસ તો કાંઈ વાંધો નહીં મને આ આ વચ્ચે કોક આવી બીજું બેહી જાય મરી રહી ને એમ એમ ગાંઠિયા ખાવા ગયા અને મેં વજુને એમ કીધું મેં ત્યાં જઈને શેઠને કે પ્રાણલાલ વ્યાજ છે દમિનતી બેન હતા લગભગ દમિનતી બેન હતા સોરી હો દમિનતી બેન હતા અને ભીખુદાન ગઢવી છે એટલે હું જ્યારે હારા બનાવીને હિંગ બિંગ છાટે ને એવું બધું જઈને કીધું કે ભાઈ ગાંઠિયા બનાવો અને પ્રાણભાઈ વ્યાસ છે દમિનતીબેન છે ભીખુદાનભાઈ છે એમ કેવો લો કે તો હું થઈ ગયું એ કે ફજોડ ગયા ગયું મેં કીધું હવે તો વયું આવ્યા પછી વયું હોવાય ત્યાં ઊભું રહેવાય પછી હા હવે આપણા ભાઈ જે હોય હા અમારે દિનેશભાઈ સોની આપણે આને ઓળખીએ આપણો ભજની કોણ સોની છે જયદીપ જયદીપ ઓળખે ને બહુ દાંત કઠોતા સાહેબ દુબઈ હતા આમ તો કુતિયાણાના પટણી સોની પ્રજા સોની મને કે ગોર બાપાની કે મેં એમ કીધું કે સપ્તાહ કરવી હું કરવું જોઈએ તો કે આખું કુટુંબ ભેળું કરવું જોઈએ તો કે એ તો નહીં થાય કુટુંબ ભેળું નહીં થાય ગોર કે તો સપતા ન પૂગે કોને ન પૂગે કે તમારા પિતૃ ને તો પિતૃ તમારા કે અમારા ગોરબાકા ગોર કે પિતૃ તમારા તો કે ઈજ ઈજ ક્યાંથી પેલા થી ઈજ લગાડી ને ગયા અહીંથી દિવાળી મૂકીને ઈ ગયા પછી ક્યાંથી થાય પેરા ગોરબાપા ગોર બાપા મૂંઝાણા કરે કરવું શું પછી ગોર બાપે કીધું છેલ્લે કોક ધૂણે કે નથી સપતા પૂગી તો કે તો મરી ગયા ને એમાં ઘણા બુદ્ધિ વિનાના હતા ને ઈર્ષાળું હતા એ કોક આવીને કહી જાય કે નથી પૂગી માલે હું ધૂળી નાખું પૂગી ગઈ પછી હું વાંચો તમારે હિસાબ તો મારી પાસે કરવો છે ને આ આવા આવે કહેવાનો મારો અર્થ અમે એ રીતના જે પ્રવાસો કર્યા પણ આનંદ આવતો હતો જે તે વખતે ગાવાનો આનંદ હોય બોલવાનો આનંદ હોય એવી રીતે અમારે અમે આ સાથે પ્રાણભાઈને હારે અમે આ પ્રવાસ કરેલા એના સ્મરણો અને એક પ્રસંગ મારે તમને કેવો છે મેઘાણી ની કલમે લખાયેલો ભરતભાઈ છે એટલે નહી ભરતભાઈ વાંક પણ તમે એનું સમગ્ર સાહિત્ય વાંચો ધીરુભાઈ તો પાઠ ટકા ની વાતું માત્ર ને માત્ર કાઠી ડાયરો હનુભા અને પાંત્રી ટકામાં ચારણ આહિર રાજપૂત બ્રાહ્મણ બધા રબારી ભરવાડ આવી જાય એનું કારણ એના કારણ બે એક તો સનાલી બાપુ લીલા કાઠી દરબારોના કવિ એટલે સાહિત્ય એને ખૂબ આપ્યું બીજું વાસુરવાળા હડાળા વાત્સુરવાળા એ પણ સાહિત્યકાર બે અને ત્રીજું એની જે મૌલિકતા જે હતી એની બહુ બહુ મોટી વાત સમજણી ડાયરામાં બહુ મેં ગાણી આખું પુસ્તક લખ્યું છે સાહેબ કે હું તમને એક બે જ દાખલા આપું પછી જાદા નહીં પણ આગરી નહીં પછી હું કહું ત્યારે કારણ કે આમાં તો કંઈ ગાવું કઈ બોલવું તો તમારે તો બહુ વિચારો કરવો પડે આમાં પડબાડું હું ઉપડ્યું તો નથી કાંઈ આવું હવે તમે હું દાખલો બે દાખલા આપી દઉં એટલે ખ્યાલ આવી જાય આપણે જ પાંચ જણા અહીંયા અહીં એક ભાઈની ઘરે બેઠા છીએ બરાબર અને ઘરેથી બેન પાંચ ચા લઈને આવે અને આમથી ત્રણ કાઠી દરબારો આવે એની રકેબી ચા ન પડવા દે મેઘાણી કે એને ખબર છે કે આ ચાર જણા પાંચ જણાની ચા આવી છે ત્રણ તો આપણે આમાં ભર્યા છે એટલે એની રકેબીનું કુંડાળું હોય એટલી જ ચા મૂકે એને ખબર છે આમાં આપણે ભર્યા ગયા છે એટલી એની સમજણ હતી સમજણ એ જ્ઞાતિની મેઘાણીએ દર્શન કર્યું અને બીજું સંભારો બીજી વાર કાઠી દરબાર કોઈની માગે નહીં સંભાર મર્યાદા હોય શાક જેટલો સંભારો ન હોય ક્યાંય દુનિયામાં તો એ નથી ગણાય ભદા કેતા લાવો સંભારો લાવો સંભાળ સંભારો કેટલો દેવો તને અમારે આજે ઝીણવાટ હતી એ બધી ઝીણવાટ મેઘાણીએ લખી એ મરજીવો હતો એના માટે એને લખેલો એક પ્રસંગ કહી અને હું મારી વાત પૂરી કરું સાહેબ હા મેઘાણીની યાદ કરીએ આ અઠાવીસ ઓગસ્ટ આવે છે કે ગાજે સમદર ના પાણી ઘટો ઘટ એમ અરે રે ગાજે સમદર ના પાણી ઘટો ઘટ એમ મે ઘણી મે શ્રદ્ધાંજલિ આપી પણ કવિ દાદે જે શ્રદ્ધાંજલિ આપી સાહેબ યા હે

ਅਮਰ ਜੂ ਆ ਰਜੂ ਬਾਤ ਕਰਿਆ ਦਾਦੂ ਭਾਈ ਦੀ ਕਵਿਤਾ ਕੇ ਕਾਜਲ ਘੇਰਾ ਕਾਲ ਜਾਮਾ ਐਣ ਤੇਜ ਨੀ ਜੋਈ ਲਕੀ ਐ ਕਾਜਲ ਘੇਰਾ ਕਾਲ ਜਾਮਾ ਐਣ ਤੇਜ ਨੀ ਜੋਈ ਲਕੀ ਅਨੇ ਜ਼ੁਲਮੀ ਨਰਮਾ ਮਾਨਵਤਾ ਨਾ છે પછી અંતર ના લો ઉછાળ્યા અરે રે સમદરમાં વીરડા ગાય મેઘાણીએ અંતર ના નીર ઉછાળ્યા સમંદર માં વીરડા ગાય સમદર માં વીરડા ગાય પૂછ્યું મોરારી બાપુ કેતા હતા આ તો મેઘાની ભાઈ કવિ દાદ જ લખી શકે મેઘાની માટે કવિ દાદ જ દાદલ જ લખી શકે અંતરના ના લો અને સમુદર માં વીરડા ગાયા હવે સાંભળજો કે સત ધર્મ ને દીવડે પૂજા તન ની ચોવી ને તે સત ધર્મ ને દીવડે પૂરા તન નીચો विनते રહ્યો છે ભાઈ સત ધર્મ ને દીવડે પૂરા તન નીચો विनते आहा खंभे ખેચી ખેચી કાબડું રાખી અમારી જીવતી નાગર વે આહા

ફોરમ થઈને ફૂલડે અમે વાતુના માણસ છીએ ધીરુભાઈ છે હું છું આપણે જીતુ દ્વારા વાતુના માણસ છે ને અમારેથી આંખું વીચીને કંઈ વાતો થાય ને ભજની ગાતો ગાતો આંખું વીચી જાય તો એ ભજન રૂડા લાગે પણ અમે આંખું વીચી જાય તો મીંદડી દૂધ પીતી હોય એમ લાગે એટલે ઘડી વાતું ચાલે તો હું જરા અવરજવર ઓછી કરો એટલે અમારે અને છેલ્લી કડી સાંભળજો અને પછી શું અશોક મેઘાણી બોલ્યા છે એ તમારે મારે તમને કહેવું છે કે દાદ સત્વાદી દીવડો બુજો ખંડમાં દઈને પ્રકાશ એજ દાદુ સતવાદી દીવડો બુજો ખંડમાં દઈને પ્રકાશ આહા ધાધુ સતવાદી મજામાં બબુ ધાધુ સતવાદી દીવડો પૂજો ખંડમાં દઈને પકડા એ ફૂલ ગઈ દુનિયામાં ફૂલ ગઈ દુનિયામાં રહી ગી ફૂલડાની વાસ હીરા નો પાર તું તો સાવજ સૌરાષ્ટ્રનો સૂતો મેઘાની હિરાનો પાર તું તો અરે રે સૌરાષ્ટ્રનો સૌરાષ્ટ્ર ગાજે સમુદ્ર ના પાણી અરે રે ખટો એવી ગાણી ની કલમી લખાયેલી વાત આપણે